નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના અલોડાના પૂર્વ સરપંચ ભરત અલોડાએ ગુજરાતના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને એક વિડીયોના માધ્યમથી રજૂઆત કરી છે. તેમના વિસ્તારમાં, તેમના ગામમાં કેટલાક લોકો ગૌચરની જમીનો છે તે દબાવીને બેઠા હોય તે પ્રકારના આરોપો તેમણે કર્યા છે અને ગૌચરની જમીન તો ઠીક, પરંતુ ત્યાંથી પસાર થતા જે ખેડૂતોના રસ્તા હોય ત્યાં પણ અડીંગો જમાવી લીધો હોય તેવા આરોપો તેમણે વિડીયોના માધ્યમથી કર્યા છે. તેમણે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ તેમની કોઈ પણ પ્રકારની સુનાવણી નથી થઈ રહી. બીજી તરફ ગૃહમંત્રી હર્ષ સંઘવી કહેતા હોય છે કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, જે કોઈ પણ વ્યક્તિ હશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થશે, કાયદામાં રહેશે જે વ્યક્તિ તે ફાયદામાં રહેશે. પરંતુ અહીંયા ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકરે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે ને તેઓ કહી રહ્યા છે કે છેલ્લા ઘણા વર્ષોથી તેઓ ગૌચર માટે લડત ચલાવી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી તેમની કોઈ સુનાવણી નથી થઈ રહી, તેમને ન્યાય નથી મળી રહ્યો ને આ બાબતે તેમણે ગૃહ રાજ્ય મંત્રીને એક રજૂઆત કરી છે, એક આગ્રહભરી વિનંતી કરી છે. પહેલાં તો આ મામલે જે અલોડાના પૂર્વ સરપંચ છે ભરત અલોડા, તેમનું નિવેદન સામે આવ્યું છે. શું માંગ તેઓ કરી રહ્યા છે ગૃહમંત્રીને, તેમને સાંભળો.
હર્ષભાઈ સંઘવી સાહેબે હમણાં એક પોસ્ટ વાયરલ કરી છે કે ભાઈ સરકારી જે મિલકતો છે એના ઉપર કોઈ પણ કોઈ માથાભારે માણસ હોય ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો હું મહેસાણા તાલુકાના અલોડા ગામનો વતની છું અને આ મારો વિડીયો હર્ષભાઈ સંઘવી સુધી પહોંચાડો કે હું કોઈ આમ આદમી પાર્ટીનો માણસ નથી કે હું રાજકારણ કરું છું કે કોઈ પણ પક્ષનો માણસ નથી કે રાજકારણ કરું છું. હું ભાજપ પક્ષનો માણસ છું. 2007થી હું ભાજપમાં છું. એવા મારી પાસે સમગ્ર પુરાવા છે. ખાલી હું આ ખાલી કેસ નાખું તો કંઈ હું ભાજપનો માણસ છું એ વસ્તુ સાબિત નથી થતી, કારણ કે મારા ગામમાં કોઈ પક્ષનું ટેબલ નથી મુકાતું. એ મારા ગામનો એવો મજબૂત રેકોર્ડ છે મહેસાણા જિલ્લાની અંદર. તો પણ અમારું ગામ છેલ્લા 5 વર્ષથી ગૌચર માટે તો મૂળ લડત આપે છે, પણ ગૌચરમાંથી નીકળતા બીજી જમીનના રસ્તા આ લોકોએ બંધ કરી દીધા છે અને બંધ કરીને મફતના ભાવે એ લોકો મૂળ જમીન રાખી રહ્યા છે. એક ખેતર તો એને રાખી લીધું મૂળ મફતના ભાવે, કારણ કે કોઈ બી જમીન છે એનો રસ્તો ના હોય એટલે લોકો વેચી દેતા હોય છે. હવે આટલી બધી, હવે તમારે આનાથી, હા એક વાત છે, આ જે વાતો છે જો મારી વાહિયાત હોય, હું જો ખોટું બોલતો હોઉં તો મને તમે હું તો એવું કહું છું, શૂટ આઉટ કરી દો, કાં તો પછી અંદર મૂકી દો જેલમાં, તમતાર આજીવન. હું કોઈ ફરિયાદ નહીં કરું. જો હું આ તળાવ છે એ વસડી અને મેણા ગાયકવાડથી છે એવા જો પુરાવા સાબિત ન કરી શકું તો, અને સરપંચ ગામનો કોઈ સર્વસ્વ નથી હોતો. હવે ખાલી સરપંચની બે લીટીના લખાણ ઉપર આ ઓર્ડર કરી દીધો કે ભાઈ ગામનો સરપંચ માલિકીની બોલે છે એવો ઓર્ડર છે મારી જોડે. એટલે અને હું લડું છું તો મારી આખી બોડી સસ્પેન્ડ કરી દેવામાં આવી. મારી અલોડાની એને કાંતિ ખોડિયાલે તરેટીમાં ગોમતી સેરેમની નામનો એનો પાર્ટી પ્લોટ છે, એની પણ માપણી કરાવો. 50% એ હાલ ગૌચરમાં છે. આવા તો કેટલીય જગ્યાએ એને 5 ગામમાં ગૌચરો ખાધા છે. એવા બધા જ પુરાવા મારી પાસે છે. તમે એવું બોલતા હોય ચમરબંધીને છોડવામાં નહીં આવે તો આના ઉપર જો કાર્યવાહી થાય તો જ લોકો મહેસાણાથી એક સારો દાખલો બેસશે કે નહીં કે ભાજપની સરકારમાં કોઈને ક્યારે છોડવામાં નથી આવતા એ સાબિત થશે. પણ આ બધું તમે બિલકુલ કરી શકવાના નથી, કારણ કે કાંતિભાઈ જાહેર મહેસાણામાં બોલે છે કે હું અમિત શાહનો માણસ છું અને ભાજપનો હું ફંડિંગ નેતા છું, આ પૈસા ઉઘરાવીને ભાજપમાં આવું છું, આવું બોલે છે. હું તો ભાજપની વિચારધારાને જ વરેલો છું. જય માતાજી.
આપણે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને અલોડાના પૂર્વ સરપંચ bharat aloda. તેઓ ખૂબ હેરાન છે. તેઓ દ્વારા ગૌચરની જમીન મામલે અને રોડ રસ્તાઓ જે ખેડૂતમાં નીકળવાના રસ્તા છે ત્યાં પણ કેટલાક લોકોએ તેમ રસ્તાઓ પણ દબાવી લીધા હોય તેવા આરોપો તેઓ કરી રહ્યા છે અને રોષ વ્યક્ત કરતા કહી રહ્યા છે કે મને ગમે એમ કરો પણ આ વસ્તુમાં ન્યાય અપાવો. ત્યારે હવે જોવાનું રહ્યું કે ગૃહમંત્રી સુધી આ વીડિયો પહોંચે છે તો ગૃહમંત્રી કોઈક પગલાં લે છે કે કેમ ને તેમના કાર્યકરની વાત સાંભળે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.